નમસ્કાર બાલ દોસ્તો, કેમ છો? મજામાં? તો બાલ દોસ્તો, આજે આપણે બે હજાર ચોવીસમાં અમલમાં આવેલ પલાશ જે નવું પાઠ્યપુસ્તક છે dhoran 6 gujarati, એનું પ્રથમ જે પ્રાર્થના કાવ્ય છે, પ્રાર્થના ગીત છે પર્વત તારા, એ પર્વત તારા જે પ્રાર્થના ગીત છે એ કવિતાની આજે આપણે સમજૂતી મેળવીશું અને જેમાં એટલે કે સ્વાધ્યાયના જે પ્રશ્નો આપેલા છે એના જવાબ પણ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી મારી આ ચેનલમાં બન્યા રહેજો અને હજુ પણ બાલ દોસ્તો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે સૌપ્રથમ પર્વત તારા છે, ખૂબ સુંદર મજાનું જે પ્રાર્થના ગીત છે એના કવિ છે સુરેશ દલાલ. તો વિદ્યાર્થી મિત્રો, સુરેશ દલાલનો સૌપ્રથમ આપણે થોડો ઘણો પરિચય જોઈ લઈએ કે સુરેશ દલાલનો જન્મ થાણા મુંબઈમાં થયો હતો. એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા કાવ્ય સંગ્રહો તેમણે આપ્યા છે. તેમણે નિબંધો પણ લખ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમીના પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે. આ સુંદર પ્રાર્થના છે. પ્રાર્થનામાં આવતા પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષો, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુ વગેરે કુદરતના અંશોનો મહિમા વર્ણવ્યો છે. અહીં કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ છે. તો બાલ દોસ્તો, આમાં શું છે? આમાં જે કુદરતી જે તત્વો છે, પર્વત હોય, નદી હોય, સરોવર, આવા જે તત્વોને નિરૂપી ને સુરેશ દલાલ જે પર્વત તારા પ્રાર્થના ગીતના કવિ છે એમણે અહીં આપણી સમક્ષ રજૂ કર્યા છે. તો સૌપ્રથમ બાલ દોસ્તો, આપણે આ જે કવિતા છે આપના વર્ગ શિક્ષકને કહી યુટ્યુબમાં અથવા તો જી શાલામાંથી એક બે વાર તમને સંભળાવે ને ત્યારબાદ બધા વિદ્યાર્થીઓએ પ્રાર્થના ગીતનું સમૂહગાન પણ કરવાનું છે. સમૂહમાં એ કવિતા જે પ્રાર્થના ગીત છે એને ગાવાનું પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે સૌપ્રથમ આપણે કવિતાની સમજૂતી મેળવીએ કે કવિતાની જે આ પંક્તિ છે એનો શું અર્થ થાય છે. તો સૌપ્રથમ આપની સુવિધા માટે આપ જોઈ શકો કે મેં અહીં લખ્યું છે, પહેલી જ જે આપણે પ્રાર્થના ગીત ચાલુ થાય છે એમાં છે કે પર્વત તારા પહોળા ખંભા સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળ, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આની સમજૂતી પણ મેળવી લેવાની કે આ પંક્તિઓમાં ખરેખર શું કહેવા માગે છે. તો એનો ભાવાર્થ છે કે કવિ ઈશ્વરને દરેક જગ્યાએ નિહાળે છે. પર્વતમાં ઈશ્વરના ખભા અને સરોવરમાં ઈશ્વરની આંખો જોઈ રહ્યા છે. કવિને દરિયામાં ઈશ્વરનું વિશાળ હૃદય દેખાય છે, વૃક્ષોમાં ઈશ્વરની વાતો સંભળાય છે, તેમજ મેઘધનુષ્યના રંગોમાં ઈશ્વરની સુંદરતા દેખાય છે.
ત્યારબાદ આગળની પંક્તિઓ આપણે જોઈએ. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. હે ઈશ્વર, તું તરણાનો તારણહારો એટલે કે સામાન્યમાં સામાન્ય માણસને તું તારી શકે છે. તું જ ઝરણાનો મધુર અવાજ છે. ફૂલોમાં શોભતા રંગ અને સુગંધ તારી સૌને ભેટ છે. ત્યારબાદ આગળની પંક્તિઓ જોઈએ. સિંહ વાઘને કોયલ, બુલબુલ પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે અહીં આજ્ઞા ભમરા. હે ઈશ્વર, તે જાત જાતના પ્રાણીઓ અને પક્ષીઓનું સર્જન કર્યું છે. સિંહ વાઘ જેવા હિંસક તો કોયલ અને બુલબુલ જેવા સુંદર પક્ષીઓ તથા પતંગિયા, તમરા, આજ્ઞા અને ભમરાનું સર્જન પણ ઈશ્વર તે કર્યું છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે. વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ્યપુસ્તક સામે રાખવાનું છે. આપણી પાઠ્યપુસ્તકમાં પણ જે છે આ તો આપણે સાથે રાખવાનું છે અને એનો ભાવાર્થ આપણે એક એક પંક્તિનો ભાવાર્થ સમજવાનો છે. રાડ ત્રાડને લાડની સાથે મોર પીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. હે ઈશ્વર, તારી રાડ, ત્રાડ અને લાડની સાથે આ સુંદર સંગીત અમને મળતું રહે છે. તું ક્યારેય સાવ નજીક તો ક્યારેક એકદમ દૂર ભાસે છે. ત્યારબાદની કાવ્ય પંક્તિ છે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે, તું જ કહે. મારું જીવન એક હોડી જેવું છે. આસપાસ અજવાળા અજવાળાના કાંઠારૂપી સુખ છે તો અંધારારૂપી દુઃખની નદી પણ વહે છે. મને એ સમજાતું નથી કે તો પણ મારા જીવનને કોણ ચલાવી રહ્યું છે, તું જ કહે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પુસ્તક સામે રાખીને જો પુસ્તકમાંથી આ શબ્દો છે, શબ્દાર્થ એની સંધિ છૂટી પાડો તો વિદ્યાર્થી મિત્રો આપને ખ્યાલ આવે કે શબ્દ પ્લસ અર્થ. જે કઠિન શબ્દ હોય એટલે કે જે અઘરા શબ્દો હોય એના આપને સમજાઈ જાય એવા અર્થ આમાં આપેલા હોય છે. તો જે પ્રાર્થના ગીતમાં વ્યક્ત થયેલા જે શબ્દો છે એને વિશે આપણે માહિતી મેળવી લઈએ કે ખંભા તો કે ખંભો કહેવાય આપણો, સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તળાવ કહેવાય, વિશાળું એટલે વિશાળ અથવા ઘણું મોટું, રળિયાત એટલે અહીં સુંદર એવો અર્થ થાય છે, તરણું એટલે તણખલું, નાદ એટલે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ એને નાદ કહેવાય છે, સોગાદ એટલે ભેટ કહેવાય, આજ્ઞા એટલે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, ત્રાડ એટલે ગર્જના, હંકારે એટલે હાંકે અથવા ચલાવે, સૂર એટલે સ્વર અથવા તો અવાજ. તો વિદ્યાર્થી મિત્રો, જે આ અઘરા શબ્દો જે પ્રાર્થના ગીતમાં રજૂ થયા હતા એનો અહીં શાબ્દિક અર્થ આપેલો છે. ત્યારબાદ નીચે વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ્યપુસ્તકમાં જોવું કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉદાહરણ તરીકે છે કે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું આજ્ઞા. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આપને વ્યાકરણની અંદર પૂછાતું હોય પાંચ સાત માર્કનું કે નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપો. ઉદાહરણ તરીકે હોય કે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને ભણવા માટેનું ઠેકાણું તો કે વિદ્યાલય, ગાયોને બાંધવા માટેનું ઠેકાણું તો કે ગૌશાળા, બરાબર? તો આવી રીતના શબ્દ સમૂહ માટેનો એક શબ્દ આપવાનો છે. તો આપણે અહીં શું છે કે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું હોય એને શું કહેવાય? તો એને આજ્ઞા કહેવાય. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. ત્યારબાદ જો તમે કે એમાં પ્રવૃત્તિ એક વાતચીત, એમાં પ્રશ્નો પાંચ આપેલા છે આપને, તો એ પ્રશ્નોના આપણે જવાબ મેળવીએ. આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? આપણે મનને શાંત, સ્વસ્થ અને પવિત્ર બનાવવા માટે પ્રાર્થના કરીએ છીએ. તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? મને નદી કિનારે, દરિયા કિનારે ફરવું ગમે છે. સાપુતારા જેવા હિલ સ્ટેશન, ગિરનાર પર્વત અને પોળોના જંગલો જેવા કુદરતી સ્થળોએ જવું ગમે છે, કારણ કે આવા સ્થળોએ મન શાંત અને પ્રફુલ્લિત રહે છે. વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થી આ આમ પ્રશ્ન છે એ આપણી રીતના લખવાનો છે. તમને જ્યાં જ્યાં ફરવું ગમતું હોય, જે જે સ્થળો એના ઉલ્લેખ કરવાનો છે. આ તો તમારી સુવિધા માટે મેં અહીં આ નામ લખ્યા છે, આપ આપની રીતના પણ લખી શકો છો આ પ્રશ્નનો જવાબ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ સાત રંગોનું મેઘધનુષ રચાય છે. મેઘધનુષમાં સૌથી ઉપર જાંબલી રંગ, પછી નીલો રંગ, વાદળી રંગ, લીલો રંગ, પીળો રંગ, નારંગી રંગ તેમજ છેલ્લે લાલ રંગ એમ સાત રંગો જોવા મળે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? નદી, સરોવર, દરિયો અને પર્વત વગેરે ભૂસ્તરી ફેરફારને લીધે બન્યા હશે. જે જમીનમાં અમુક ફેરફારો થયા હશે એને કારણે આ બધું, ઉદાહરણ તરીકે લાવારસ નીકળ્યો હોય તો ત્યાં પર્વત બની જાય. તો આવા હજારો લાખો વર્ષ પહેલાં જમીનમાં ઘણા બધા આવા ફેરફારો થયા છે અને એને કારણે આ પર્વતો, દરિયો, સરોવર આવું બન્યું હોય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? ઈશ્વર સૌના તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે. ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સંબંધ પ્રેમ અને લાગણી ભર્યો છે, તેથી આપણે ઈશ્વરને તું કહીને સંબોધીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ નંબર બે, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો આમાં શું કરવાનું છે કે બધા એક એક ખાનામાંથી એક એક આપણે જે શબ્દ લઈને એક એક એનું વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ તરીકે જો તમને તમારી સુવિધા માટે નીચે પાઠ્યપુસ્તકમાં આપ્યું કે વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકાવીએ છીએ. તો એમાં જો કે એમાં પહેલાંમાંથી દરિયો લીધો, બીજામાંથી શું લીધું, વિશાળ લીધું અને ત્રીજામાંથી ખારાશ લીધું. તો ઉદાહરણ તરીકે જો એનું અહીં ઉદાહરણ તરીકે જે આપણે ખાનું ખાલી છે એમાં લખી પણ આપણે વિદ્યાર્થી મિત્રો નાખવાનું છે કે ક છે તો એમાં એનું શું આવે, બીજું આવે છે, બરાબર.
વિશાળ. તો આ રીતના આપણે લખવાનું છે. ખ છે તો એમાં પાંચમો નંબર આવે છે ને ઓમાં અ આવે છે. ઉદાહરણ તરીકે જોઉં કે પહેલું છે, પહેલામાં કમાં શું છે તો કે દરિયો, બીજું તો કે વિશાળ, ને ત્રીજામાં ઉમાં કયો શબ્દ છે તો કે ખારાશ. તો એના ઉપરથી વિદ્યાર્થી મિત્રો જો નીચે તમને ઉદાહરણ આપ્યું કે વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. એ જ રીતના છે બીજું ખ તો કે સૂર્ય, બીજા ખાનામાંથી પાંચમા નંબરનો શબ્દ આકાશ લીધો છે ને ત્યારબાદ અગરમી. તો એનું પણ એક વાક્ય આ રીતના આપણે બાલ દોસ્તો વાક્યો બનાવવાના છે. તો આપણે બધા વાક્યો અહીં બનાવી દઈએ. જે ચાર શબ્દો આપેલા છે પાંચ, પેલું તો આપણે બનાવી દીધું છે એમાં દરિયાનું નીચે જે ઉદાહરણમાં આપેલ છે. ત્યારબાદ બીજું સૂર્યનું છે, આપણે અહીં બનાવું તમને કે આકાશમાં રહેલા સૂર્યના કિરણોથી ઉનાળામાં ખૂબ ગરમી પડે છે. વરસાદમાં સાત રંગવાળું મેઘધનુષ્ય જોઈ શકાય છે. સુંદર કેસવાળ કેસવાળીવાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીં મારી થોડી પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે. ઉદાહરણ તરીકે આપણા પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો, બરાબર, એનો ક્રમ ત્રીજો છે અને મારે ભૂલથી નવનો લખાઈ ગયો. તો આજે નવ નંબરનો ક્રમ છે એના બદલે આપણે ત્રીજો સુધારીને વાંચવાનું છે. એમાં પેલું છે કે તારે એક, એને તારણહાર કહેવાય, તો સર્જન કરે તેને સર્જનહાર કહેવાય, પાળે કોઈ આપને પાળતો હોય તો એને પાલનહાર કહેવાય, રક્ષણ કરે તે એને રક્ષણહાર કહેવાય. ને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બે શબ્દો આપેલા છે પણ અહીં લખતા હું ભૂલી ગયો છું. ઉદાહરણ તરીકે ખાલી જગ્યા દેખણહાર, તો કે દેખે તે, એટલે આપણે એમાં લખી નાખવાનું છે ખાલી જગ્યામાં દેખે તે, એને શું કહેવાય? દેખણહાર. બીજું છે ખેડણહાર ને ખેડે તે, એટલું ખાલી જગ્યામાં વિદ્યાર્થી મિત્રો લખી નાખો, ખેડે ને તે, ખેડે તેને શું કહેવાય? ખેડણહાર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. આ ચોથો ક્રમ છે, સુધારીને આપણે વાંચવાનો છે કે નજીકનો અર્થ શોધો, શોધીને રાઈટની નિશાની કરવાની છે આપણે. તો નજીકનો સૌથી એમાં કયો અર્થ છે કે ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ, એમાં બ ઉપર આપણે ટીક માર્ક કરી દેવાનો છે. ત્યારબાદ બીજામાં ક ઉપર ટીક માર્ક કરી દેવાનો છે આપણે. ત્યારબાદ ત્રીજો શબ્દ છે એમાં ક ઉપર ટીક માર્ક કરી દેવાનો છે આપણે. ત્યારબાદ પાંચમું જે આપણે સુધારીને વાંચવાનું છે કે પાંચમો ક્રમ છે, અહીં મારી ભૂલથી અગિયારમો લખાઈ ગયો. આપણા પાઠ્યપુસ્તકમાં પાંચમો ક્રમ છે કે ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. ખોટો વિકલ્પ છે એને છેકી નાખવાનો છે ને સાચું વાક્ય બનાવવાનું છે. તો આપણે જે ચાર શબ્દો આપ્યા છે કે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે છે, વસાવે કે કરે, એ બંને છેકી નાખવા છેકી નાખવાના. બીજું છે ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો, એમાં પામ્યો અને ફેલાયો ને છેકી નાખવાના. ત્રીજું, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું, પામ્યું, એ બંને શબ્દો ઉપર છેકી નાખવાના. ચોથો શબ્દ, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, એમાં આરંભી રાખવાનું, બાકી ત્રણ બે શબ્દો છે પૂરી કરી, શરૂઆત કરીએ, છેકી નાખવાના. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ક્રમ નંબર છઠ્ઠો, કોષમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મારે ભૂલથી અહીંયા આટલો લખાઈ ગયો છે, તો આપણે સુધારીને વાંચવાનો છે. ક્રમ નંબર છ, પ્રવૃત્તિ પ્રવૃત્તિ નંબર છ. જો એમાં શું કહે છે કે કોષમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. નું ક ખાલી જગ્યા ન, તો એમાં શું આવે? તો કે નુકસાન. સમાં કયો સ આવે? તો કે સસંસલાનો. તો આ રીતના આપણે વિદ્યાર્થી મિત્રો લખવાનું કે સીવણમાં સી આ આવે છે, સરોવરમાં સ આ આવે, રિસેસમાં સ આ આવે, પછી સમસ્યામાં સ્યા આ રીતના સસંસલાનો આવે, શિકારીમાં સી આ રીતના આવે, શાબાશીમાં સા આવે ને વિશેષમાં સે સ સકોરાનો આવે. બરાબર? તો આ રીતના આપણે લખી નાખવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સાતમું છે, તો મેં અહીં લખ્યું નથી કે નીચેની પંક્તિ સમજાવો. આપણે જે કાવ્યની સમજૂતી, પ્રાર્થનાની સમજૂતી મેં મેં આગળ આપી, ત્યાં આ સડ ત્રાડને ત્રાડની સાથે મોર પીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર, તમારે જે પાઠ્યપુસ્તકમાં છે એની કાવ્ય પ્રાર્થના ગીત છે જે છે એમાં એની સમજૂતી મેં આગળ આપી, એટલે એ કંઈ અહીંયા કરવાની જરૂર નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આઠમો ક્રમ મેં અહીં સુધારીને લાલ અક્ષરે સાઈડમાં લખ્યું છે કે આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ બનાવો. જો ઉદાહરણ પહેલાં તો આપ્યું, આપણે સમજી લેવાનું છે. દરિયો હોય તો એમાં પાણી હોય, હોડી ચાલતી હોય, મોજા આવતો હોય, મીઠું પકાવતો હોય, માછલી હોય, દીવાદાંડી હોય, ત્યાં શંખ એમાં મળતા હોય. તો આ રીતના આપણે બીજા પણ કેટલાક શબ્દો આપ્યા તો એ રીતના આપણે બનાવવાના છે વિદ્યાર્થી મિત્રો. વૃક્ષ હોય તો કે પાન હોય, એમાં ફૂલ હોય, ફળ લાગે, લાકડું, ડાળી, મૂળ. પર્વત તો કે પથ્થર, માટી, વૃક્ષ, ઝરણા. આકાશ તો કે વરસાદ, પવન, સૂર્ય, વાદળ, પક્ષી, તારા. નદી તો કે પાણી, હોડી, માછલી, છીપલા, કાંપ ને મગર. આટલા શબ્દો વિદ્યાર્થી મિત્રો આપણે લખી નાખવાના છે. ત્યારબાદ નવમો ક્રમ, પ્રશ્નોના જવાબ આપો. પ્રવૃત્તિ નંબર નવ, એમાં પાંચ પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, આપણે એનો જવાબ આપીએ. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજો પ્રશ્ન, વિશાળ વિશાળ દિલ હોવું એટલે શું?
વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનનું હોવું. ત્યારબાદ ચોથો પ્રશ્ન, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? મેઘધનુષ્ય અને મોરપીંછમાં બંનેના રંગબેરંગી સુંદર રંગોનો સમન્વય જોવા મળે છે. પાંચમો પ્રશ્ન, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દસમો તમારા પાઠ્યપુસ્તકમાં છે, મેં અહીં નથી લખ્યો, તમે એ જો પાઠ્યપુસ્તક ખુલ્લું હોય તો જો કે તો શું થાય વિચારી વિચારો અને લખો. આપણી રીતના વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો, જો વૃક્ષો ન હોય તો, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પર ગાયબ થઈ જાય તો. આ જે ચાર પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો છે આપણી રીતના લખવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ છે પાઠ્યપુસ્તકમાં આપેલી કે પુસ્તકાલયમાંથી પ્રાર્થના ગીતો મેળવો અને વાંચો. આપણે જે લાઇબ્રેરી જે છે શાળામાં છે એમાંથી પુસ્તકો આપણે લઈ પ્રાર્થના ગીતના ને આપણે વાંચવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ધોરણ છનું પેલું જે પ્રાર્થના ગીત પર્વત તારા, એની પ્રાર્થના ગીતની સમજૂતી અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો સારો એવો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, એક સુંદર મજાનું કમેન્ટ કરી દો અને તમારા વિદ્યાર્થી મિત્રો, તમારા જે મિત્ર મંડળને પણ શેર કરજો. અને હજુ પણ મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સુરેશ માસ્તર નામની, તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે હવે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત જે આ વિડીયો છે એ હું આ ચેનલમાં મૂકવાનો છું સમજૂતી સાથે. એનાથી વિશેષ પણ જે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ હું આ ચેનલ ઉપર મૂકવાનો છું. તો મહેરબાની કરીને પ્લીઝ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને તો હવે બાય બાય વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. Thank you.